ખંભાત નગરપાલિકાએ ટેક્સ બાકીદારો સામે કરી લાલ આંખ. મુખ્ય શાક માર્કેટમાં 15થી 20 જેટલી દુકાનોને બાકી ટેક્સ બાબતે સીલ મારવામાં આવ્યા. બાકી ટેક્સ દુકાનદારોએ 25થી 30% જેટલી રકમ ભરવાની સંમતિ દર્શાવી. ચીફ ઓફિસર શ્રી પાસે માંગ્યો 10 દિવસનો સમય. Bureau report, Shailesh Pandya, Khambhat.
હું મારું નામ Vineshbhai Arvindbhai ઉર્ફે લાલાભાઈ, ચુનાર સમાજના અગ્રણી છું, કાર્યકર છું અને અમારી એક સમસ્યા છે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને. હાલમાં અત્યારે જે નગરપાલિકા શોપિંગ સેન્ટર માર્કેટમાં સમસ્યા છે એ સીલો મારવા નીકળ્યા છે ને બાકીની જે રકમો છે અમે ભરવા સંમત છે. અત્યારે પૂરી પૂરી રકમ અમે ભરી શકેલ એમ નથી. અમે ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ જઈ ને મળ્યા, માન્ય શ્રી ખંભાત નગરપાલિકાના પ્રમુખ સાહેબશ્રીને મળ્યા, માન્ય શ્રી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલને મળ્યા, બધાને મળ્યા, છતાં અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. પ્રેસ માધ્યમથી દ્વારા અમે રજૂઆત કરીએ છીએ કે અમારી સમાજ શેર લાવીને શેર ખાવાવાળી છે અને ચુનાર સમાજ માટે અત્યારે એક જ પરિસ્થિતિ છે. હાલમાં માર્કેટની અંદર મધ્યમતા ચાલે છે અને રોજી રોજગાર ધીમો ચાલે છે ને પૈસા ભરી શકેલ એમ નથી. મારી સરકારને નમ્ર વિનંતી છે, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને, અમે 25થી 30% રકમ ભરવા માટે સંમત છે, અમને થોડો ટાઈમ આપે અને એક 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 મહિનામાં અમે ત્રણ હપ્તે ટુકડે અમે પૈસા બાકીના હશે અમે ભરી જશું. અમે બધી વાતે અમે સંમત છે ને માન્ય શ્રી ચીફ ઓફિસર સાહેબ કશું માનવા તૈયાર નથી કે ચાહે તમે ગમે તે કરો, રાજકીયને કહો કે ગમે તેને કહો, અમે કોઈનું સાંભળવામાં આવશે નહીં. અમારે ટેક્સ પૂરો જોશે, નકર અમે સીલ મારી દેશું. અને અત્યારની કન્ડિશન એવી છે અમારી સમાજને કે આ શોપિંગ માર્કેટની અંદર અત્યારે દુકાનો સીલ મારી દેશે અને હાલ બંધ થઈ જશે. અમારી એવી મધ્યમ વર્ગ છે કે શેર લાવીને શેર ખાવાવાળા છે અને શાકભાજીની અમારો ધંધો બંધ હશે તો અમારા છોકરા બૈરી છોકરાનું શું થશે ને મધ્યમ વર્ગ અમે ભૂખા મરી જશું એવી કન્ડિશન છે. અને આપ સાહેબને માધ્યમથી મેં દ્વારા પ્રેસ દ્વારા નમ્ર વિનંતી કરું છું, આ જે હાલ કાર્યવાહી કરી છે એ મૌખિક બંધ કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.
તમે
ગયા છે તો અમે ટુકડે ટુકડે કરીને ભરવા તૈયાર છે, પણ અમારું કોઈ સાંભળતું નથી.
તમારી
શાક માર્કેટના અંદર સીલ મારવા આવ્યા છે બધા ને બધાની કેટલી દુકાનો બંધ કરી દીધી છે અને અંદર ગાયો બાયો બધું પેહી જાય, ગાયો પેહી જાય છે અંદર અને કચરા પેટી
ગાયોની વ્યવસ્થા નહીં, કોઈ જાત અમને વ્યવસ્થા નહીં.
આખો દિવસ ગાયો છે.
સાફ સફાઈ કરવા આવતું નથી અને આ બહાર જેમની માર્કેટ આવી ગઈ તેમને અમારી હાલત બગડી ગઈ છે.
કોઈ દાડો વળવા આવતા નથી. એક મહિનામાં એક જ વળવા નથી આવતા.
લોકડાઉનનું ભાડું નહીં અમને કાપ્યું, માર્કેટ બંધ રહી ત્યારનું માર્કેટ એનું ભાડું નહીં કાપ્યું.
જેમની અમારી આ માર્કેટ બહાર આવી ગઈ છે તેમને અમારા ધંધા ધાડી સારું ચાલતું
બધાય બહાર
આટલું સલીંગ ભાડું અમારું
નથી.
આવી ગયા છે ને
લીધું છે,
બધા બહાર આવી ગયા છે,
તારનું અમારું ધંધો બિલકુલ બી
સલીંગ ભાડું છે અમારું.
બિલકુલ ચાલતો નથી
ચાલતો નથી. બાઈક નથી, અંદર માલ અમારો ચોરાઈ જાય છે હાથે મૂકે તો.
અને રોજે અંદર ચોરી જાય છે બધા માલ.
આવનાર સમયની અંદર નગરપાલિકા તમને સમય આપે તો તમે વેરો ભરવા તૈયાર છો?
હા, અમે
હા,
ફેરો ભરવા તૈયાર છે.
ભરીશું, ટુકડે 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 અમે ભરીશું.
છે અને સમસ્યા શું છે તે જણાવો.
મારું નામ જીતેશભાઈ નટવરભાઈ ચુનારા, ચુનારા સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું. આમની રજૂઆત લઈને આવેલો મીડિયા સામે. એના માટે અમે નગરપાલિકામાં ગયા, પ્રમુખશ્રીને મળ્યા, ચીફ ઓફિસર સાહેબને મળ્યા, પણ આ લોકો મગજમાં એવું વિચારીને બેઠેલા કે ચલક ચલાની ને પેલા ઘેર ધાની, અમને એવી રીતે રમારા કરે છે. પણ જે લાલ દરવાજાની પરિસ્થિતિ છે, જે દારૂ બંધ નતા કરાવતા, ખબર છે, બંધ કરાવીને દુકાનો તૂટી, લૂંટફાટ થઈ, ફરી એવું કંઈ ના થાય ને આ માર્કેટ બંધ કરાવ્યા પછી, એવું ખાસ અમને એવું નગરપાલિકાને ધ્યાન રાખીને કામ કરવાનું. અમે તો નગરપાલિકાને સંમત જ કરીને 25% અમે 10 દિવસની અંદર ભરી દઈશું, પણ બાકી નગરપાલિકા અમને કોઈ સપોર્ટ કરતી નથી. અત્યારે પણ સીલ મારે છે. કાલ સવારે ઉઠીને નગરપાલિકા પર કંઈ થાય તો પછી અમારા આ બચારા વેચવાવાળાનો કોઈ વાંક ના કરશે. જય માતાજી.
મને પરિચય
પ્રફુલભાઈ મનુભાઈ ચુનારા, ખંભાત નગરપાલિકા પૂર્વ વિપક્ષ નેતા.
અને શું પરિસ્થિતિ છે માર્કેટમાં અને કઈ સમસ્યા છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે ખંભાત માર્કેટ દુકાનદારોના જે પણ ટેક્સ બાકી ભરે છે એ લોકો ભરવા માટે સંમત છે, પણ નગરપાલિકા બળજબરીપૂર્વક એક તો ટેક્સની ઉપરાંત ભાડું અને તદ ઉપરાંત 18% વ્યાજ ખંભાત નગરપાલિકા એની મનમાની કરે છે. અને હાલ ખંભાતની અંદર રોજીરોટી માટે કોઈ ધંધો છે નહીં. અને જો આનો નિર્ણય કમસે કમ અમને 10-15 દિવસનો ટાઈમ આપે તો 25% રકમ અમે ચુનારા સમાજના 4-5 આગેવાનો અમે ભરવા માટે તૈયાર છે. ચુનારા સમાજના પ્રમુખ અમારા લાલભાઈ, અમારા બીજા આગેવાન લાલભાઈ ચુનારા, અમે બધા સંમત છે કે ભાઈ થોડીક મોહલત અમને આપો, જેથી કરી અને અમે પૈસાની વ્યવસ્થા કરી શકીએ. અને જો અમારી વાતને ધ્યાનમાં નહીં રાખવામાં આવે તો ખંભાતની અંદર જે પણ ચુનારા સમાજ શાકભાજી વેચવા બે છે, અમે ખંભાતની અંદર કોઈને પણ શાક ખરીદવા દઈશું નહીં. અમારી ધમકી સમજો કે નગરપાલિકા મારી ચેલેન્જ સમજે, અમે માર્કેટ નહીં, આખું ખંભાત બંધ રખાવાની ચીમકી આપીએ છીએ.
અને કોઈ પૈસો નહીં હોય તો કોઈ આપઘાત કરે, કોઈ એ થાય, એની જવાબદારી કોણ લે છે?